હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ છમાં બીજા સત્રની ગુજરાતીની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં પાઠ નંબર છે પંદરમો, બે રૂપિયા વાર્તા છે, જેના લેખક છે કવિ વિનોદિની નીલકંઠ. એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થીને પણ આપણો વિડીયો શેર કરીને મોકલાવી શકો છો, જેથી કરીને આપણે ગામડાના છેવાડા સુધીના વિદ્યાર્થીઓ સુધી આપણો વિડીયો પહોંચી શકે. ચાલો તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. એમાં સૌથી પહેલાં આપેલા છે વિકલ્પો. એમાં પહેલું છે કે બે રૂપિયા વાર્તાના લેખિકાનું નામ શું છે? તો જવાબ આવશે એ, વિનોદિની નીલકંઠ. પછી આગળ બીજું છે, બે રૂપિયા પાઠની શરૂઆતમાં કયા સ્થળે રોકાવાની વાત કરવામાં આવી છે? તો જવાબ આવશે બી, બાલારામ. પછી ત્રીજું, આનંદી કયા ધોરણમાં ભણતી હતી? તો જવાબ આવશે સી, ત્રીજા. પછી આગળ ચોથું, છોકરીઓના અવાજ પછી મોટા બહેન બોલ્યા, મોટા બહેન એટલે કોણ? તો જવાબ આવશે બી, શાળાના મુખ્ય શિક્ષિકા. પછી પાંચમું, આનંદીનું ઓશીકું ભીંજાવા લાગ્યું વિધાન માટે વધુ યોગ્ય વિકલ્પ હોય તે પસંદ કરો. તો જવાબ આવશે ડી, આનંદી એકલી એકલી ઓશીકું ઢાંકીને રડતી હતી. પછી છઠ્ઠું છે, આનંદીના મગજમાં ગડમથલ ચાલી એટલે વિધાન માટે વધુ યોગ્ય વિકલ્પ હોય તે પસંદ કરો. તો જવાબ આવશે એ, આનંદી મનોમંથન કરવા લાગી. પછી સાતમું છે, આનંદીના પગે પાંખો આવી વિધાન માટે વધુ યોગ્ય વિકલ્પ હોય તે પસંદ કરો. તો જવાબ આવશે સી, આનંદીને પ્રવાસમાં જવાની ફી મળી ગઈ હતી. પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે, પર્યટન માટે બાલારામ આગગાડીમાં જવાનું છે. તો જવાબ આવશે આગગાડી. પછી બીજું છે, પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થીનીઓ ખુશાલીમાં આવી ગઈ. તો જવાબ આવશે પર્યટનનું. પછી ત્રીજું છે, આનંદી તો બહુ જ હરખાઈ ગઈ. તો જવાબ આવશે બહુ જ. પછી ચોથું, પર્યટનમાં જવા માટે બે રૂપિયા લાવવાના હતા. પર્યટન એટલે કે પ્રવાસમાં, તો જવાબ આવશે બે રૂપિયા. પછી પાંચમું, ભગવાનને સાચા દિલથી પ્રાર્થના કરીએ તો અણીને વખતે તે ભગતની વારે થાય છે. તો જવાબ આવશે સાચા દિલથી. પછી છઠ્ઠું છે, આનંદીએ અથથી ઇતિ સુધી બધી હકીકત કહી સંભળાવી. તો જવાબ આવશે અથથી ઇતિ સુધી, એટલે કે પહેલેથી છેલ્લે સુધી. પછી સાતમું, આનંદીના ઘરની સ્થિતિનો ખ્યાલ મોટા બહેનને ન હતો. તો જવાબ આવશે મોટા બહેનને. પછી આગળ આવે છે ખરા કે ખોટાની નિશાની કરો. એમાં પેલું છે, આનંદી ક્યારેય આગગાડીમાં બેઠી જ ન હતી, તો જવાબ આવશે સાચું. પછી બીજું, બાલારામનું આ પર્યટન દરેક માટે ફરજિયાત છે, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે, આનંદીના પિતાનું મગજ અસ્થિર થઈ ગયું હતું, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, ભદ્રના કિલ્લાની ઘડિયાળમાં બારના ટકોરા પડતા હતા, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું, બે રૂપિયાની નોટ આનંદીએ ખિસ્સામાં મૂકી નહીં, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું, આનંદીએ ખિસ્સામાંથી બે રૂપિયાની નોટ કાઢી ડૉક્ટરના હાથમાં મૂકી, તો જવાબ આવશે સાચું. ચાલો પછી આગળ ચોથું છે, નીચેના વાક્ય કોણ બોલે છે તે લખો. એમાં પહેલું છે, આપણે બાલારામ રાત્રિ રોકાણ કરવું પડે તેમ છે, તો જવાબ આવશે મુખ્ય શિક્ષિકા. મુખ્ય શિક્ષિકા વાક્ય બોલે છે. પછી બીજું છે, આપણે આગગાડીમાં બેસી પ્રવાસે જવાનું છે, તો જવાબ આવશે મુખ્ય શિક્ષિકા. પછી ત્રીજું, પર્યટનમાં જે નહીં જોડાય એમને રજા રહેશે, તો જવાબ આવશે મોટા બેન. પછી ચોથું, અરે આ પર્યટનમાં હું પણ જઈ શકું તો કેવું, તો જવાબ આવશે આનંદી. પછી પાંચમું, અરે બેટા આજે તું ઉદાસ કેમ છે, તો આવું કોણ બોલે છે, તો કે આનંદીના માતા. પછી છઠ્ઠું છે, મારે પણ આગગાડીમાં બેસવું છે, તો કોણ બોલે છે? આનંદી. પછી સાતમું, લે આનંદી આ બે રૂપિયા તું રાખ, તો આવું કોણ બોલે છે? ડૉક્ટર. પછી આઠમું, કેમ આનંદી આજે તો તું બહુ જ ખુશ છે ને, તો આવું કોણ બોલે છે? મોટા બેન. પછી આગળ આવે છે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું છે, કઈ વાત સાંભળી આનંદી નિરાશ થઈ ગઈ? તેનો જવાબ આવશે કે પ્રવાસમાં જોડાવાની ફીના બે રૂપિયાની વાત સાંભળીને આનંદી નિરાશ થઈ ગઈ. પછી બીજું છે, જેને પર્યટનમાં ન આવવું હોય તેને ક્યારે રજા મળશે? તો કે જેને પર્યટનમાં ન આવવું હોય તેને મંગળવારે અને બુધવારે રજા મળશે. પછી ત્રીજું, આનંદીના પિતાનું નામ શું હતું? તેઓ શું કામ કરતા હતા? તો કે આનંદીના પિતાનું નામ માણેકલાલ હતું અને તેઓ દરજીનો ધંધો કરતા હતા. પછી ચોથું છે, આનંદીને બે રૂપિયાની નોટ ક્યાંથી જડી હતી? તો કે આનંદીને બે રૂપિયાની નોટ દવાખાનામાં ડૉક્ટરની ખુરશી નીચેથી મળી હતી. પછી પાંચમું, આનંદીને મળેલી બે રૂપિયાની નોટ કોની હતી? તો કે આનંદીને મળેલી બે રૂપિયાની નોટ મંગુબાઈની હતી. પછી છઠ્ઠું છે, આનંદીને મળેલી બે રૂપિયાની નોટ કોને આપી દીધી? તો કે આનંદીને મળેલી બે રૂપિયાની નોટ ડૉક્ટરને આપી દીધી. પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પેલું છે, શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેનને પ્રાર્થનાના સમયે શાની જાહેરાત કરી? તો કે શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેને પ્રાર્થનાના સમયે બાલારામ પર્યટન જવાની જાહેરાત કરી. ત્યાં આગગાડીમાં જવાનું છે અને એક રાત રોકાવાનું હોવાથી એક સતરંજી તથા એક ટંકનું ભાથું તથા પાણી સાથે લાવવાનું પણ કહ્યું. પછી બીજું છે, આનંદીના કેટલા ભાઈ બહેન હતા તેમના વિશે લખો. તો કે આનંદી સૌથી મોટી, એના પછી તારામતી અને કપિલા બે બહેનો, તે પછી બે નાના ભાઈઓ હતા. બાબુ બે વર્ષનો હતો અને બચુ છ મહિનાનો જ હતો. પછી ત્રીજું છે, આનંદીના પિતાની હાલની સ્થિતિ કેવી હતી? તો કે આનંદીના પિતાનું મગજ અસ્થિર થઈ ગયું હતું. તેઓ અર્થ વગરનો બડબડાટ કર્યા કરતા. એમણે સીવવાનું કામ બિલકુલ છોડી દીધું હતું.
પછી ચોથું, આનંદીના માતા કુટુંબનું ભરણપોષણ શી રીતે કરતા હતા? તો કે આનંદીના માતા બટન કરતા, ગાદલાની કે ઓશિકાનો ખોળો સીવતા, ગલેફ, ઝબલા કે ચણિયા જેવા સહેલા કપડાં સીવતા. તેની સાથે ડૉક્ટરના દવાખાનામાં કામે જતા. પછી પાંચમું, આનંદીએ બે રૂપિયાની વાત કોને ન કરી અને શા માટે? તો કે આનંદીએ બે રૂપિયાની વાત તેની બાને ન કહી, કારણ કે તે જાણે તો બિચારી જીવ બાળે તેવું આનંદી માનતી હતી. પછી છઠ્ઠું છે, આનંદી પોતાની માતાને શી રીતે મદદરૂપ થતી હતી? તો કે આનંદીની માતા ડૉક્ટરના દવાખાને કામે જતા, આનંદી પણ તેમની સાથે જતી. તે માતાના દવાખાનામાં કામ જેવા કે પાણી ભરી લાવવું વગેરે કરવામાં મદદરૂપ થતી. પછી આગળ સાતમું, આનંદીને તેની પ્રામાણિકતાનો શો બદલો મળ્યો? તો કે આનંદીને તેની પ્રામાણિકતાનો યોગ્ય બદલો મળ્યો. પ્રામાણિકતાના બદલા રૂપે તેને ડૉક્ટરે બે રૂપિયાની નોટ આપી. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી સુધી પણ આપણો વિડીયો શેર કરજો. વોટ્સઅપમાં પણ આપણો વિડીયો તમે શેર કરી શકશો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો, બરાબર? ચાલો પછી આગળના પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું છે, આનંદીએ ભગવાનને શી પ્રાર્થના કરી? તો કે આનંદીએ ભગવાનને પ્રાર્થના કરી કે હે દીનાનાથ દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની મને આશા નથી. હું તો માગું છું ફક્ત બે રૂપિયા. એટલી રકમનો તારે શો હિસાબ છે? બે રૂપિયા ગમે તે રીતે અપાવે તો હે પ્રભુ, તારો ઉપકાર નહીં ભૂલું. પછી આગળ બીજું છે, આનંદીને બે રૂપિયા મળ્યા ત્યારે તેના મનમાં શી ગડમથલ ચાલી? અંતે તેણે શું કર્યું? તો કે આનંદીને બે રૂપિયા મળ્યા ત્યારે તેને મનમાં આ મુજબ ગડમથલ ચાલી. હું માનું છું કે આ નોટ ભગવાને મોકલી એમ હું કહું છું, પણ ખરેખર તો એ કોઈની પડી ગઈ હશે. ડૉક્ટરની હોય કે કદાચ કોઈ ગરીબ ગુરબાની પરાણે એકઠી થયેલી પૂંજી એટલે કે ભેગી કરેલી રકમ હોય એમાંથી પણ નોટ હોય. મારાથી તે કેમ લેવાય? ઉજાણીએ જવાનું ન હોત તો હું કદી આ નોટ ખિસ્સામાં મૂકત ખરી? ચોરી કરીને ઉજાણીએ જવાય ખરું? ભગવાન કદી ચોરી કરાવે ખરો? ચોરી કરું તો ભગવાન જરૂર નારાજ થાય. બા જાણે તો કેટલા દુઃખી થાય. ઉજાણીએ નહીં જવાય તો કંઈ નહીં. અંતે તેને મંગુબાઈને બે રૂપિયાની નોટ ખોવાઈ જવાની વાત જાણ થતાં તે નોટ તેણે ખિસ્સામાંથી કાઢી ડૉક્ટરના હાથમાં મૂકી. પછી આગળ આવે છે ત્રીજું, ભગવાને મોકલેલી બે રૂપિયાની ભેટથી શું થયું? તો કે ભગવાને મોકલેલી બે રૂપિયાની નોટ આનંદીને મળતા તેણે લઈ લીધી, પરંતુ તેના મનમાં અનેક પ્રશ્નો થવા લાગ્યા. જ્યારે ડૉક્ટરે તેને નોટ અંગે પૂછ્યું તો તેણે નોટ ડૉક્ટરને આપી દીધી. આમ તેની પ્રામાણિકતાને લીધે બે રૂપિયાની નોટ જેની હતી તેને મળી ગઈ. તેમજ ડૉક્ટરે આનંદીને બે રૂપિયા કાઢી આપ્યા, જેથી તે બાલારામ જઈ શકી.
પછી ચોથું છે, આનંદીનો કયો ગુણ તમને ગમ્યો અને કેમ? તો કે આનંદીનો પ્રામાણિકતાનો ગુણ મને ગમ્યો, કેમ કે તેની બે રૂપિયાની નોટ પછી આપી દેવાની સમજ અને ડૉક્ટરની સામે બધું જ કહી દેવાથી જેના પૈસા હતા એમને મળી ગયા. આપણને કોઈની વસ્તુ મળી હોય જે આપણા હકની નથી અને તેને આપણા કોઈ કામ માટે વાપરીએ તો એ યોગ્ય ન ગણાય. આનંદી એવું માનતી હતી. પછી આગળ પાંચમું, આનંદીએ લેડી ડૉક્ટરને બે રૂપિયા પાછા ન આપ્યા હોત તો? તો કે આનંદીએ લેડી ડૉક્ટરને બે રૂપિયા પાછા ન આપ્યા હોત તો તેણે શાળામાં આપ્યા હોત અને તે બાલારામ પર્યટનમાં જઈ ઉજાણી કરી શકી હોત. તેમજ આનંદીની પ્રામાણિકતા પ્રગટ થઈ ન હોત, જેના કારણે તેને બે રૂપિયાનું ઇનામ ન મળ્યું હોત. માફી વિદ્યાર્થીની તરીકે દાખલ થઈ ન હોત, જેના કારણે વિનામૂલ્યે સેવાનો લાભ મળ્યો પણ ન હોત. પછી છઠ્ઠું છે, આનંદીને કોણ કોણ મદદરૂપ થયું અને શા માટે? તો કે આનંદીને લેડી ડૉક્ટર અને શાળાના મોટા બહેન એટલે કે મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેન મદદરૂપ થયા, કેમ કે આ બંને બહેનોએ આનંદીમાં પ્રામાણિકતાનો ગુણ જોયો હતો. તેથી સ્ત્રી ડાક્ટરે આનંદીને બે રૂપિયાની નોટ આપી તેમજ મોટા બહેને આનંદીનું નામ માફી વિદ્યાર્થીની તરીકે દાખલ કર્યું અને ચોપડી, નોટબુક વગેરે પોતાના ખર્ચે આપવાનું નક્કી કર્યું. પછી આગળ સાતમો પ્રશ્ન, આપેલા પાત્રો દ્વારા બોલાયેલા એક બે વાક્યો પાઠમાંથી શોધીને લખો. તો આચાર્ય બેન એ શું બોલે છે? તો કે દરેક જણ બે રૂપિયા લાવજો. પછી બીજું એવું બોલે છે, કેમ આજે બહુ ખુશાલીમાં છો? પછી બીજું છે આનંદી, તો આનંદી શું બોલે છે? તો કે દીનાનાથ દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. અને બીજું વાક્ય એ પણ બોલે છે, હું તો માગું છું ફક્ત બે રૂપિયા. પછી ત્રીજું છે ડૉક્ટર, તો ડૉક્ટર શું બોલે છે? તો કે કેમ રડે છે આનંદી? અને બીજું એવું પણ બોલે છે કે તું સાચું બોલી તેનું ઇનામ. પછી આગળ ચોથું આનંદીની માતા, આનંદીની માતા શું બોલે છે? કેમ બેટા આજે મોઢું પડી ગયું છે? પછી આગળ આઠમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પેલું છે, ઉદાહરણ મુજબ બીજા શબ્દો લખી વાક્ય બનાવીને લખો. ઉદાહરણ આપ્યું છે કે દોડતી દોડતી, તો આ દોડતી દોડતીનું તમારે વાક્ય બનાવવાનું છે. તો કે આનંદી દોડતી દોડતી નિશાળે ગઈ. પછી પેલું છે હસતી હસતી, તો કે છોકરીઓ હસતી હસતી વર્ગમાંથી બહાર નીકળી, વર્ગ એટલે કે ક્લાસમાંથી. પછી બીજું છે કૂદતી કૂદતી, તો કે ખિસકોલી કૂદતી કૂદતી ઝાડ પર ચડી ગઈ. પછી ત્રીજું છે રમતી રમતી, તો કે નાની બેન રમતી રમતી ઘરની બહાર નીકળી ગઈ. પછી ચોથું છે રોતી રોતી, તો કે લક્ષ્મણે નાક કાન કાપી લેતા શૂર્પણખા રોતી રોતી રાવણ પાસે ગઈ. શૂર્પણખા કોણ હતી? તો કે રાવણની બેન. પછી પાંચમું છે બોલતી બોલતી, તો કે બા શ્લોક બોલતી બોલતી રસોઈ બનાવવા લાગી. પછી આગળ આવે છે ફરતી ફરતી, તો કે આનંદી ફરતી ફરતી દવાખાને પહોંચી.
પછી આગળ આવે છે બીજા નંબરનું, વાક્યના ટુકડા ભેગા કરીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. બરાબર, હવે આ તમને બધા આપ્યા છે વાક્ય, આમાંથી તમારે કોઈ પણ એને વાક્ય બનાવવું છે. પેલું છે ડૉક્ટરની ખુરશી. ચાલો, ડૉક્ટરની ખુરશી નીચે, પછી આગળ આવશે બે રૂપિયાની અને પછી આગળ આવશે એક નોટ પડી હતી. પછી બીજું આવશે પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થીનીઓ ખુશાલીમાં આવી ગઈ. તો આ બીજા નંબરનું વાક્ય પણ બની ગયું. પછી ત્રીજું આવે છે આનંદીના, પછી આવશે ઘરમાં સૌ તો કે ઊંઘી ગયા હતા. પછી આગળ આવે છે ચોથું બે રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું. પછી આગળ આવે છે પાંચમું બાલારામ અમદાવાદથી બહુ દૂર તો નથી. તો આ પાંચમા નંબરનું વાક્ય પણ બની ગયું. પછી આગળ ત્રીજું છે નીચે આપેલા ફકરો વાંચીને જરૂરી વિરામચિહ્નનો ઉપયોગ કરીને ફરીથી લખો. આમાં ક્યાંય તમને વિરામચિહ્નો કે એવું મૂક્યું નથી, તો એ તમારે મૂકવાનું છે. બરાબર, ચાલો તો પહેલાં અહીંયા આવશે ગયા છો, પછી આવશે, પછી વાહ, પછી ઉદ્ગાર ચિહ્ન આવશે, પછી અહીંયા હોય છે, પછી ઉદ્ગાર ચિહ્ન આવશે, બરાબર, પછી અહીંયા પૂર્ણ વિરામ આવશે, પછી અહીંયા અલ્પ વિરામ, અહીંયા પણ અલ્પ વિરામ, બરાબર, પછી અહીંયા પૂર્ણ વિરામ અને છેલ્લે આવશે પ્રશ્ન ચિહ્ન. આવી રીતના તમારું આખે આખું વાક્ય બનશે. તો આ જોઈને પણ તમે લખી લેજો. ચાલો પછી આગળ ચોથું છે નીચેના વિરામ ચિહ્નોનો ઉપયોગ થયો હોય તેવા વાક્યો માગ્યા મુજબ લખો. એમાં પેલું છે પૂર્ણ વિરામ, તો આને કહેવાય પૂર્ણ વિરામ. તો કે પાઠનું વાક્ય આગગાડીમાં જવાનું છે. ચાલો તો હવે તમારી રીતે બનાવો. તો કે આગગાડી સ્ટેશને ઊભી રહી. ચાલો પાછળ મૂકી દેવાનું પૂર્ણ વિરામ. પછી અલ્પ વિરામ. તો કે પાઠનું વાક્ય છે હવેલી મહેલની મને આશા નથી, હું તો માગું છું ફક્ત બે રૂપિયા. તો જો અહીંયા અલ્પવિરામ આવી ગયો. હવે આપણે આપણે વાક્ય બનાવો તો કે વિદ્યાર્થીઓ પ્રવાસમાં સાપુતારા, પછી મૂકવાનું અલ્પવિરામ, શેરડી અને શિરડી અને નાસિક ગયા. પછી ત્રીજું છે પ્રશ્ન ચિહ્ન. તો પાઠમાં એવું છે કેમ રડે છે આનંદિત, પ્રશ્ન પૂછ્યો છે એટલે કે પાછળ આવશે પ્રશ્નાર્થ ચિહ્ન. આપણું વાક્ય એવું આવશે કે બાલારામ અમદાવાદથી કેટલું દૂર છે અને પાછળ આવશે પ્રશ્નાર્થ ચિહ્ન. પછી ચોથું છે ઉદ્ગાર ચિહ્ન. તો પાઠનું વાક્ય આવશે કે તું સાચું બોલી તેનું ઇનામ, પાછળ આવશે ઉદ્ગાર ચિહ્ન. હવે આપણું વાક્ય તો કે બાલારામમાં કેવો મજાનો ધોધ છે. પછી અવતરણ ચિહ્ન, કે જે કોઈ બોલતું હોય અવતરણ ચિહ્નની અંદર બોલવાનું હોય. તો કે પાઠનું વાક્ય છે કેમ આજે બહુ ખુશાલીમાં છે. આપણું વાક્ય તો કે હે પ્રભુ સૌનું કલ્યાણ કરો. ચાલો પછી પાંચમું છે ઉદાહરણ મુજબ સમય અને કાળ લખો. ઉદાહરણ તરીકે આપ્યું છે પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવતા ત્યારે દીકરી ધરાઈને જમતી. તો આમાં કયો આવશે? તો કે પહેલાં પહેલાંનું છે આ વાક્ય, એટલે પહેલાંનું છે એટલે કે પૂરું થઈ ગયું, તો જવાબ આવશે ભૂતકાળનું. પછી આગળ બીજું છે પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવે છે એટલે દીકરી ધરાઈને જમે છે, એટલે કે આ વાક્ય હજુ હાલનું છે, તો હાલમાં અને વર્તમાન કાળ, હાલનું એટલે કે વર્તમાન કાળ. પછી ત્રીજું છે પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવશે ત્યારે દીકરી ધરાઈને જમશે, એટલે કે હવે થવાની છે ક્રિયા, તો આવશે પછીથી, અને જવાબ આવશે ભવિષ્યકાળ.
ચાલો પછી આગળ આ છે તો કે ભક્તિ પ્રવાસે જવા નીકળી, તો નીકળી ગઈ છે તો પહેલાંનું છે એટલે કે ભૂતકાળ. પછી આગળ છે ભક્તિ પ્રવાસે જવા નીકળે છે એટલે કે હાલમાં થાય છે તો આવશે વર્તમાનકાળ. પછી આગળ છે ભક્તિ પ્રવાસે જવા નીકળશે એટલે કે હવે થવાની છે, હજી નીકળી નથી કે નીકળી ગઈ નથી પણ હવે નીકળવાની છે એટલે કે હવે થવાની છે એટલે કે પછીથી, એટલે આવશે ભવિષ્યકાળ. પછી આગળ આવે છે બીજા નંબરનો, ચાર્મી એના ભાઈને ટપાલ મોકલે છે એટલે કે હાલમાં છે એટલે કે વર્તમાનકાળ. પછી બીજું છે ચાર્મી એના ભાઈને ટપાલ મોકલી એટલે કે મોકલી દીધી છે તો પહેલાંનું છે એટલે કે ભૂતકાળ. પછી આગળ છે ચાર્મી એના ભાઈને ટપાલ મોકલશે એટલે કે ભવિષ્યમાં એટલે કે પછીથી આવશે. પછી આગળ છે ત્રીજું, વૃંદા પોતાની નાની બેન સાથે નિશાળે જશે એટલે જવાની છે એટલે કે ભવિષ્યકાળ. પછી વૃંદા પોતાની નાની બેન સાથે નિશાળે જાય છે એટલે કે હાલની છે એટલે કે વર્તમાનકાળ. પછી વૃંદા પોતાની નાની બેન સાથે નિશાળે ગઈ એટલે કે ભૂતકાળ એટલે કે થઈ ગઈ છે ક્રિયા. પછી આગળ નવમો છે નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. ચાલો પ્રાર્થના એટલે કે અરજ અથવા તો વિનવણી. પછી પર્યટન એટલે કે પ્રવાસ. પછી અવાજ એટલે કે નાદ અથવા તો ધ્વનિ. પછી પ્રભુ એટલે કે ઈશ્વર અથવા ભગવાન. પછી પાંચમું છે રાજી એટલે કે પ્રસન્ન. પછી છઠ્ઠું છે ગડમથલ એટલે કે મથામણ. પછી સાતમું છે ઇસ્પિતાલ એટલે કે દવાખાના અથવા હોસ્પિટલ. પછી પૂંજી એટલે કે દોલત અથવા મૂડી. પછી નવમું છે દિલ એટલે કે હૃદય. નવાઈ એટલે કે આશ્ચર્ય. પછી ગરીબી એટલે નિર્ધન, ધન વિનાનો. ભેટ એટલે કે સોગાદ. પછી આગળ આવે છે વિરોધાર્થી. દસમા નંબરનો છે નીચે આપેલા શબ્દોના વિરોધાર્થી શબ્દ લખો. દૂરનું વિરોધી નજીક, ફરજિયાતનું મરજિયાત, શાંતિનું વિરોધી અશાંતિ, અમીરનું ગરીબ, રાજીનું નારાજ, ભાનનું બેભાન, દયાળુનું નિર્દયી, પછી ઉપકારનું અપકાર, આનંદનું શોક, અથનું ઇતિ. પછી અગિયારમો પ્રશ્ન છે જોડણી સુધારીને લખો. ચાલો અસ્થિરામ લખાય બરાબર, પછી ઉજાણી, પછી પર્યટન, પછી સ્થિતિ, પછી પ્રાર્થના, પછી ઘડિયાળ, પછી નિશાળ, પછી શિક્ષિકા. પછી આગળ આવે છે બારમા નંબરનું શબ્દકોશના ક્રમમાં લખો. તો એ આપણે કકાવારીના ક્રમમાં આપણે લખવાનું છે બરાબર. તો સૌથી પહેલાં આપેલું છે તમને આડાવડું, એને આપણે વ્યવસ્થિત લાઈન લાઈનમાં લખવાનું છે. તો પહેલાં આવશે અંતઃકરણ સ્વરવાળા બરાબર, પછી આગળ આવશે દીનદયાળ, પછી મિજબાની, પછી મુસાફરી, પછી શેતરંજીન, પછી આવશે હોસ્પિટલ. પછી આપણને બીજું આપ્યું છે એને આપણે ગોઠવશું તો પહેલાં આવશે ઇસ્પિતાલ, પછી ઉજવણી, પછી ગડમથલ, પછી આવશે પાથરણું, પછી આવશે ભાતીગળ, પછી આવશે વનભોજન. પછી આગળ આવે છે તેરમા નંબરનો શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ચાલો, એમાં પેલું છે એક જાતનું રંગીન કે ભાતીગળ પાથરણું, તો એને કહેવાય શેતરંજી. પછી બીજું છે મુસાફરી કે કામના સ્થળે સાથે લીધેલું ખાવાનું, તો એને કહેવાય ભાથું. પછી ત્રીજું છે મંદિર ઇત્યાદિ સ્થળે નાસ્તા પાણી કે જમણ સાથે થતી ઉજવણી, તો એને કહેવાય ઉજાણી. પછી ચોથું છે ગરીબ પર દયા કરનાર, તો એને કહેવાય દીનદયાળ. પછી પાંચમું છે પાણી ભરીને રાખવા માટેની જગ્યા, તો એને કહેવાય પાણીયારું. પછી આગળ આવે છે ચૌદમા નંબરનું રૂઢિપ્રયોગનો અર્થ આપીને વાક્ય પ્રયોગ કરો. એમાં પહેલું છે પહેલું છે હૈયું ભારે થવું એટલે કે દુઃખનો અનુભવ કરવો. હાલો એનો વાક્ય પ્રયોગ કે પુત્ર નાપાસ થવાના સમાચાર સાંભળી માનું હૈયું ભારે થઈ આવ્યું. પછી બીજું છે મોઢું પડી જવું એટલે કે ઉદાસ થઈ જવું. તો વાક્ય તો કે બે રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું. પછી ત્રીજું છે જીવ બાળવો એટલે કે ચિંતા કરવી. તો કે આનંદીને એમ કે બે રૂપિયાની વાત જાણી બા બિચારી જીવ બાળશે. પછી આગળ આવે છે ચોથા નંબરનું વારે થાવું એટલે કે મદદ કરવી. તો કે પૂરમાં ફસાયેલા લોકોની વારે લશ્કરના લશ્કરના જવાનો ધાયા. પછી પાંચમું છે અતથી ઇતિ સુધી એટલે કે પહેલેથી છેલ્લે સુધી. પ્રવાસથી આવ્યા પછી રોનકે મમ્મીને અતથી ઇતિ સુધીની પ્રવાસની વાત કરી. પછી છઠ્ઠું છે પગે પાંખો આવી એટલે કે ઉત્સાહમાં આવી જવું. તો કે પ્રવાસે જવાની રકમ મળી જતા આનંદીના પગે પાંખો આવી. પછી આગળ પંદરમું છે કે બે રૂપિયા વાર્તા તમારા શબ્દોમાં તમારી નોટબુકની અંદર લખો. વિદ્યાર્થી જાતે લખશે, એટલે કે આ તમે જે સમજ્યા છો એ તમારે આખી આખી વાર્તા તમારી જાતે લખવાની છે, બરાબર? આ કામ તમારે એક જાતે કરવાનું છે. ચાલો પછી આગળ આવે છે સોળમું કે તમે કરેલા પ્રવાસનું વર્ણન કરતો પત્ર તમારા મિત્રને લખો. તમે એક પ્રવાસમાં ગયા છો, એ પ્રવાસમાં તમે શું મજા કરી તમારા મિત્રને લખવાનું છે. તો પહેલાં તમારું એડ્રેસ લખવાનું, આરાધ્ય પી પંચાલ, પંદર સ્વામિનારાયણ પાર્ક, પાલડી, અમદાવાદ, અને આ પિનકોડ છે આડત્રીસ ટ્રિપલ ઝીરો સાત અને તારીખ છે તારીખ પંદર બાર બે હજાર અઢાર. ચાલો કોને લખો છો એનું નામ તો કે વાલી હિમાની. તું મજામાં હોઈશ, હું પણ ખૂબ મજામાં છું. તે દિવાળીની મજા મામાને ત્યાં કરી અને મેં દિવાળી વેકેશનમાં કચ્છનો પ્રવાસ કર્યો. ખૂબ મજા કરી અને તને યાદ પણ. કચ્છમાં ઘણા જોવાલાયક સ્થળો છે. સૌપ્રથમ કચ્છનું રણ જોયું. આ રણમાં ક્યાંય રેતી નથી, માટે તે બધાથી જુદું છે. ઊંટ પર બેસી રણમાં ફર્યા. પછી ધોળાવીરા ગામમાં હડપ્પી સંસ્કૃતિના અવશેષો જોયા. પછી ભારતનું પ્રસિદ્ધ નારાયણ સરોવર, ધીણોધરનો ડુંગર, કાળો ડુંગર અને ભુજિયો ડુંગર તથા તેના પર વસેલું ભુજ શહેર પણ જોયું.
ત્યારબાદ અમે ભદ્રેશ્વર, સુથરી કોઠાર જેવા સ્થાપત્યના ઉત્તમ નમૂના સમા જૈન મંદિરો, રવેચી માતાનું રમણીય સ્થાન, હાજીપીરની દરગાહ અને કંડલા પણ જોયું. અમારો પ્રવાસ સુખદ અને યાદગાર રહ્યો. તું પણ એકવાર કચ્છની મુલાકાત જરૂરથી લેજે. તારા માતા પિતાને મારા પ્રણામ. લિખિત અંગ એટલે કે લખવાવાળી તારા મિત્ર તારી મિત્ર આરાધ્ય. ચાલો, તો પ્રવાસનું વર્ણનનું પત્ર પણ આપણે પૂરું થયું. ચાલો, તો અહીંયા પાઠ પણ તમારો થાય છે પૂરો. વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને બીજા વિદ્યાર્થીઓને પણ આપણો વીડિયો શેર કરજો. ચાલો, તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.